નમસ્કાર દર્શક મિત્રો, આજે હું તમને Bhavnagar અને ભાવનગરની સિટી વિસ્તારની અંદર આવેલા કેટલાક મહત્વના જોવાલાયક સ્થળો એની તમને આ વિડીયોની અંદર છે એ માહિતી આપવાનો છું. એ પહેલા આપણે જોઈ લે ભાઈ, Bhavnagar છે તો Bhavnagar રાજ્ય છે એની સ્થાપના થઈ ક્યારે? કારણ કે પ્રાચીન સમયમાં તે એક રજવાડું હતું એટલે આપણે અહીંયા રાજ્ય શબ્દ વાપરીએ. ખરેખર અત્યારે વાસ્તવિક રીતે તે Gujrat રાજ્યનો એક જિલ્લો છે. સૌથી પહેલી વાત કરીએ તો Bhavnagar છે તેમની સ્થાપના થઈ ક્યારે? તો 1723ની અંદર, અર્થાત આપણે કેવું હોય તો સંવંત 1779ની અંદર વૈશાખ સુદ ત્રીજ એટલે કે અખાત્રીજના દિવસે ભાવસિંહજી ગોહિલ દ્વારા Bhavnagar છે એની સ્થાપના થઈ. આ Bhavnagar છે એ Gujrat રાજ્યનું પાટનગર ગાંધીનગર એનાથી અંદાજિત લગભગ 220 કિલોમીટર એ દૂર આવેલું છે અને ખંભાતના અખાતથી એ પશ્ચિમે આવેલું છે. વસ્તીની વાત કરીએ તો ઈસવીસન 2011ની વસ્તી ગણતરી મુજબ Bhavnagar જિલ્લાની વસ્તી 5,93,758ની એ જોવા મળે છે. હવે આપણે મૂળ Bhavnagar શહેરી વિસ્તારની અંદર કયા કયા મહત્વના જોવાલાયક સ્થળો આવ્યા છે તેમની આપણે માહિતી મેળવીએ. તો સૌથી મહત્વની વાત હોય તો પેલું નીલમબાગ પેલેસ, કે જેમની સ્થાપના ઈસવીસન 1859ની અંદર એ કરવામાં આવી હતી. અને અત્યારના કરંટ વિસ્તાર મુજબ વાત કરીએ તો લગભગ 4 હેક્ટર વિસ્તારની અંદર છે આ નીલમબાગ પેલેસ એ ફેલાયેલો છે. બીજો જો કોઈ મહત્વનો મહેલ હોય તો તે છે ભાવવિલાસ પેલેસ, જે ભાવનગરના બોર તળાવ વિસ્તારની અંદર આવેલો છે અને ઘણા સમય સુધી ભાવનગરના ઘણા બધા રાજવીઓ એનું તે એ નિવાસસ્થાન હતું. તદુપરાંત વાત કરીએ તો તેની જ બાજુમાં આવેલું ગૌરીશંકર સરોવર, જે હાલમાં બોર તળાવ તરીકે પ્રસિદ્ધ છે, જેમની સ્થાપના આમ તો બોર તળાવની શરૂઆત છે એ બનાવવાની શરૂઆત ઈસવીસન 1871માં થઈ અને 1872ની અંદર પૂરું થયું. ત્યાં બોર તળાવ વિસ્તારની અંદર પણ કેટલાક મહત્વના સ્થળો આવેલા છે, જેની અંદર વાત કરીએ તો સ્થાપનાથ મહાદેવનું મંદિર, કૈલાસ વાટિકા છે. આ સિવાય ત્યાં બોટ ક્લબ છે, સુંદરવાસ બંગલો એ પણ આવેલો છે, બાજુમાં સરસમાનું એ માછલીઘર જેવા કેટલાક મહત્વના સ્થળો એ ગૌરીશંકર સરોવર અર્થાત બોર તળાવ ત્યાં આવેલા છે.
Bhavnagar ની અંદર આવેલું બીજું જો કોઈ મહત્વનું જો તળાવ હોય તો તે છે ગંગાજળિયા તળાવ, જે Bhavnagar ના અત્યારે વાત કરીએ તો શહેરી વિસ્તારની મધ્યમાં આપણે આવેલું કહી શકાય. અને એની જ બાજુની અંદર બાજુમાં આવેલી મહત્વ નામ તો મિની તાજમહેલ કહી શકાય. તમે જુઓ તો તમને તાજમહેલ જેવું દ્રશ્ય એ તમને દેખાતું હોય એવી ગંગા દેરી, જેને ગંગા છત્રી તરીકે પણ એ ઓળખવામાં આવે છે, એ પણ સુંદર મજાનું એક જોવાલાયક સ્થળ, સંપૂર્ણ આરસથી એ સુશોભિત એ આપને જોવા મળે છે. આ સિવાય વાત કરીએ તો ગંગાજળિયા તળાવની બાજુમાં જ બીજું એક મહત્વનું સ્થળ એ આવેલું છે અને તે એટલે મોતીબાગ ટાઉન હોલ. એ પણ Bhavnagar નું મહત્વનું એક જોવાલાયક સ્થળ છે. આ સિવાય Bhavnagar ની અંદર ક્રેસન્ટ વિસ્તારની અંદર બીજા બે મહત્વના સ્થળો આવેલા છે. એક સરદાર સ્મૃતિ, આ સિવાય આ સરદાર સ્મૃતિ અને એની વચ્ચે આવેલો ક્રેસન્ટનો ટાવર, એ પણ પ્રાચીન સમયનું આ એક મહત્વનું સ્મારક. અને તેની બાજુમાં આવેલું બીજું મહત્વનું સ્થળ એટલે ગાંધી સ્મૃતિ. હાલની અંદર તે બાર્ટન મ્યુઝિયમ તરીકે પણ એ પ્રસિદ્ધ છે અને જેની અંદર ઘણા બધા આજે ગાંધીજીના રિલેટેડ, એના સત્યાગ્રહને રિલેટેડ કેટલાક ડોક્યુમેન્ટથી માંડીને મ્યુઝિયમ પણ આપને જોવા મળે છે. આ સિવાય વાત કરીએ તો Bhavnagar નું એક મહત્વનું સ્થળ એટલે કે તખ્તેશ્વર મહાદેવ મંદિર, કે જેમની સ્થાપના ઈસવીસન 1893ની અંદર તખ્તસિંહજી ગોહિલ દ્વારા એ કરવામાં આવી હતી. આખે આખું મંદિર સંપૂર્ણ આરસથી એ સુશોભિત છે અને આ ટેકરી પરથી તમે જુઓ તો તમને Bhavnagar નો આખો કુદરતી નજારો એ તમને દ્રશ્યમાન થાય છે. એટલે Bhavnagar નું એક મહત્વનું એ જોવાલાયક સ્થળ છે, અચૂક જોજો. તદુપરાંત વાત કરીએ તો લગભગ Gujrat ની અંદર આ એક જંગલ એવું છે કે જે શહેરી વિસ્તારના મધ્યની અંદર આવેલું છે અને તે એટલે વિક્ટોરિયા પાર્ક, કે જેમની સ્થાપના 24 મે 1888ના રોજ એ થઈ હતી. લગભગ 202 હેક્ટર વિસ્તારની અંદર આ જે જંગલ છે એ ફેલાયેલું છે અને આને આરક્ષિત શહેરી વન વિસ્તાર તરીકે એ ઘોષિત કરવામાં આવ્યું છે. આ સિવાય પણ વાત કરીએ તો Bhavnagar ની અંદર એક મહત્વનું મોટું પુસ્તકાલય આવેલું છે અને તે એટલે બાર્ટન લાઇબ્રેરી, કે જેમની સ્થાપના છે એ 30 ડિસેમ્બર 1882ના રોજ થઈ હતી. જો કે 1895માં તેનું એક ભવ્ય બીજું મોટું મકાન બનાવવામાં આવ્યું, પછી તેને ત્યાં એ સ્થાપિત કરવામાં આવી.
લગભગ ઈસવીસન 2015 સુધીની અંદર વાત કરીએ તો આ બાર્ટન લાઇબ્રેરીની અંદર 75,000 કરતા પણ વધારે પુસ્તકો છે એ ત્યાં જોવા મળ્યા. અને ગાંધીજીએ જ્યારે Bhavnagar ની અંદર અભ્યાસ કર્યો ત્યારે તેમણે આ બાર્ટન લાઇબ્રેરી છે એનો પણ તેણે ઉપયોગ કર્યો હોવાના કેટલાક પુરાવાઓ છે આપને મળી આવે છે. આ સિવાય શૈક્ષણિક ક્ષેત્રની વાત કરીએ તો શામળદાસ આર્ટ્સ કોલેજ કે જેમની સ્થાપના ઈસવીસન 1885ની અંદર તે સમયના મહારાજા તખ્તસિંહજી ગોહિલ દ્વારા તે સમયના દીવાન એટલે કે શામળદાસ પરમાનંદદાસ મહેતા એની યાદની અંદર એ કરવામાં આવી હતી. એ પણ Bhavnagar નું આ એક મહત્વનું જોવાલાયક સ્થળ છે. આ સિવાય પણ વાત કરીએ તો બીજું આયુર્વેદિક કોલેજ એ પણ મહત્વનું સ્થળ છે. અને ભાવનગરના જવાહર મેદાન અર્થાત હાલના આપણે ગધેડિયા ફિલ્ડ તરીકે જે વિસ્તાર પ્રસિદ્ધ છે ત્યાં આવેલું આમ તો ધાર્મિક સ્થળ કહી શકાય એવું ગોળીબાર હનુમાનજીનું મંદિર, આ પણ Bhavnagar ની અંદર આવેલું એક મહત્વનું એ જોવાલાયક સ્થળ આપણે કહી શકાય. તો મેં તમને આ વિડીયોની અંદર Bhavnagar ની શહેરી વિસ્તારની અંદર કેટલાક જે મહત્વના જોવાલાયક સ્થળો આવેલા છે તેમની આ માહિતી આપવાનો મેં પ્રયત્ન કર્યો. તમને જો અમારો વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવા જ તમને નવા માહિતીસભર વિડીયો છે એ મળતા રહે. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય હિન્દ.